પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીની ઘટનાને લઈને સુરતમાં ABVP દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરાયું. દેશભરમાં હાલ પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીની ઘટનાને લઈને ચર્ચા સાથે વિરોધ થઈ રહ્યા છે, ત્યારે સુરતમાં વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર એબીવીપીના વિદ્યાર્થીઓએ ભેગા મળી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કર્યું હતું અને આક્ષેપો કર્યા હતા કે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડન કર્યા છે અને સાથે જમીન પચાવી પાડી છે. તો વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો જોડાયા હતા.
જી, મારું નામ રિયા છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું. જી, તમને બધાને ખબર જ છે કે પશ્ચિમ બંગાળમાં, વેસ્ટ બેંગાલમાં શું થઈ રહ્યું છે, સંદેશખાલીનો શું આપણે ઇન્સિડન્ટ થયો છે. તો એ ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આ વસ્તુની અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરીએ છીએ, જેમાં તમને ખબર જ છે કે એક વુમનની લીડરશીપમાં, એક વુમનના કવરન્સમાં, મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર છે, એમના કવરન્સમાં હરેક વુમનનું સંદેશ ખાલીના ઇન્સિડન્ટમાં આ વુમનનું આપણે હરેસમેન્ટ, રેપ, આ બધું મોલેસ્ટેશન, આ બધું થયું છે. શું આ બરાબર વસ્તુ છે? સૌથી શર્મનાક વસ્તુ તો ત્યાં થઈ જાય કે એમના કાર્યકર્તા જ, જે આખા વેસ્ટ બેંગોલને લીડ કરે છે, એ જ આવું કરે છે, તો શું થશે વેસ્ટ બેંગોલનું? અમે એ જ કરવા અમે એ જ આવેદન આપીએ છીએ કે પ્લીઝ, અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ બધી વસ્તુ અમને સપોર્ટ કરો. ભારતીય નારી અગર હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી, અગર ભારતીય નારી હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી, તો દેશના એકેય જગ્યા ઉપર સુરક્ષિત નથી. સૌથી પહેલી ડ્યુટી આપણી બને છે કે આપણે આપણી નારીઓને સુરક્ષિત રાખીએ. જય હિન્દ, જય ભારત.
આજે કઈ પ્રકારનો, કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમે આજ આજ ઇન્સિડન્ટ, આપણો સંદેશ ખાલીનો જે ઇન્સિડન્ટ થયો છે, આજ રોજ પાંચ તારીખે આપણા ભારતના હરેક જગ્યાએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આપણે પ્રોટેસ્ટ કરવાની છે, કેમ કે મમતા બેનર્જીની આ કવરન્સમાં આવી બધી વસ્તુ થાય છે. તો અમે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે આ બધી વસ્તુ રોકો અને પ્રોપરલી તમે અગર ચીફ મિનિસ્ટર છો તો તમારી ડ્યુટી અને રિસ્પોન્સિબિલિટી જસ્ટિસ, ન્યાય સાથે તમે ફૂલફિલ કરો.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.